thakor સમાજના કલાકાર વિક્રમ ઠાકોરને વિધાનસભામાં બોલાવવામાં ન આવતા તે વિવાદનો મુદ્દો છે તે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. આને લઈને અલગ અલગ કલાકારોનું નિવેદન પણ સામે આવી રહ્યું છે. ત્યારે આ મામલે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ખજૂરભાઈને જ્યારે પ્રશ્ન કરવામાં આવ્યો ત્યારે ખજૂરભાઈ ગોળગોળ જવાબ આપતા જોવા મળ્યા. તેમણે પત્રકારોને શું જવાબ આપ્યો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા વિધાનસભાની મુલાકાત દરમિયાન કેટલાક કલાકારોએ મુલાકાત લીધી હતી, પરંતુ કેટલાક કલાકારો આ મુલાકાતમાં દેખાયા નહોતા. ત્યારબાદ આ મુલાકાતનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો અને તેના બીજા દિવસે વિક્રમ ઠાકોર, જે ગુજરાતી કલાકાર છે, સુપ્રસિદ્ધ, તેમણે ફિલ્મો કરી છે, તેમણે પોતાની નારાજગી સરકાર સામે દર્શાવી હતી અને વિધાનસભામાં તેમને કોઈ આમંત્રણ આપવામાં નથી આવ્યું તે પ્રકારની વાત તેમણે પોતાના નિવેદનમાં જણાવી હતી. બસ ત્યારબાદથી જ હવે ગુજરાતની રાજનીતિ જબરજસ્ત ગરમાઈ છે. વિક્રમ ઠાકોર છે તો હવે ચર્ચાનો મુદ્દો ગુજરાતમાં બની ચૂક્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ વચ્ચે સત્તાપક્ષ અને વિપક્ષ એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ પણ કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે આ મામલે કલાકારોની પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે. બનાસકાંઠામાં ખજૂરભાઈ, જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે, નીતિન જાનીના નામથી તેઓ ઓળખાય છે, તેઓ એક કાર્યક્રમમાં મુલાકાત લેવા માટે બનાસકાંઠાની પહોંચ્યા હતા. તે દરમિયાન પત્રકારોએ પણ જ્યારે ખજૂરભાઈને સવાલ કર્યો કે વિક્રમ ઠાકોરને વિધાનસભામાં બોલાવવામાં નથી આવ્યા તેવી વાત સામે આવી છે, એક કલાકાર તરીકે તમે શું કહેશો, ત્યારે ખજૂરભાઈ ગોળ ગોળ જવાબ આપતા નજરે પડ્યા હતા. પહેલાં તો જે વીડિયો સામે આવ્યો છે એ વીડિયો જો.
કલાકારોને લઈને વિવાદ ચાલી રહ્યો છે, શું કલાકારોને લઈને વિવાદ ચાલી રહ્યો છે વિધાન
શું કહો? જો હું કાળા તડકાનું અત્યારે તેલ વેચું છું, બરાબર? એટલે મને તેલ વેચવા દો, કેમ કે અત્યારે તમને ખબર છે મંદી બહુ છે, એટલે હું તેલ વેચીશ તો થોડોક મારો ધંધો આગળ વધશે ને ધંધો આગળ વધશે તો હું બે ચાર સારા ઘર બનાવી શકીશ. બાકી કલાકારોને તો હું એટલું જ કહીશ, એકબીજા મળીને રહ્યો. આ કાજુ લાવ્યો છું ખાસ કલાકારો માટે, મસ્ત ખાવ, તમે ખાવ. સવાલ બહુ અઘરો પૂછ્યો મને તમે, પણ તમારો પ્રેમ આપતા રહેજો, તમે ખાવ કાજુ, બસ આવી રીતના પ્રેમ કરતા રહો. હર હર મહાદેવ.
વિક્રમ ઠાકોરની વાત વ્યાજબી છે?
હા, હું એ જ કહું છું, હું અત્યારે તેલ વેચવામાં એટલો બીજું છું ને આ પાછું કાજુ ખાવું પડશે તમારે, મારા હમ ખાવું પડશે. પણ હર હર મહાદેવ. અને બીજું એ છે કે વિક્રમ ઠાકોર કલાકાર છે, સુપરસ્ટાર છે અને વર્ષો કામ કર્યું છે એમણે ગુજરાતીઓ માટે. અને જેટલા ડાયરા કલાકારો છે, કે હું પોતે કલાકાર છું, એટલે મારું એવું માનવું છે કે કલાકારો એકબીજા સપીને રહે, એકબીજાનો ભાવ જાળવી રાખે ને એમાં પાછો અત્યારે ઉનાળો છે, એટલે ઉનાળામાં શેવડીનો રસ પીવો બહુ જરૂરી છે. ફરી પાછો તમને હું કાજુ ખવડાવીશ, એટલે આ પ્રેમ જાળવી રાખો. બોલો અંબે માત કી જય. આ મીડિયાવાળાને મારે કાજુ ખવડાવવા બહુ જરૂરી છે. લ્યો તમે તડકાના બહુ, હા એ
ખજૂરભાઈએ Press media.
હાલ આપે જે વિડીયોમાં જો પત્રકારો સવાલ કરી રહ્યા છે ત્યારે ખજૂર ભાઈ પણ જવાબ આપવાનો ટાળતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તેમનું કહેવું છે કે વિક્રમભાઈ એ તેમની રીતે સાચા છે, એક સારા કલાકાર છે, ગુજરાતી ફિલ્મોમાં તેમનું નામ છે, પરંતુ તેમણે જે આડકતરી રીતે ખજૂરભાઈએ વિક્રમ ઠાકોરનું સમર્થન કર્યું હોય તેવું દેખાઈ રહ્યું છે, પરંતુ તેમણે આ બાબતે મને તેલ વેચવા દો, હું અત્યારે ધંધામાં વ્યસ્ત છું તે પ્રકારની વાત કરીને ગોળ ગોળ જવાબ આપતા જોવા મળ્યા હતા. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.